ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. સનાતન ધર્મનો નાદ ગજવવા અનહદ નાદમાં આપ સૌ ભક્તજનોનું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે શ્રીમદ્ ભગવદ્ ગીતાજીના નવમા અધ્યાય રાજ વિદ્યા રાજગુહ્ય યોગનું શ્રવણ કરીશું. કોઈ મનુષ્ય ગમે તેટલો પાપી હોય, ગમે તેવી યોનિમાં ભટકતો હોય, પરંતુ જો તે ગીતાજીના નવમા અધ્યાયનું શ્રવણ કરે તો તે પોતાના પાપમાંથી છૂટી જાય છે અને ઉત્તમ ગતિને પ્રાપ્ત કરે છે. આ અસાર સંસારના જન્મ મરણના ફેરામાં અથડાવું પડતું નથી. શ્રીમદ્ ભગવદ્ ગીતાજીના અધ્યાય 1થી 8ની લિંક આપને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી રહેશે. વિડીયો શરૂ કરીએ તે પહેલાં અમારી અનહદ નાદ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરજો. જય શ્રી Krishna. ભગવાન શ્રી Krishna બોલ્યા, હે અર્જુન, તારામાં દોષો શોધવાની ટેવ નથી અને તું મારો ભક્ત છે, એટલે તને ઉપાસના અને જ્ઞાન વિશે જણાવું છું. કારણ કે બધા જ્ઞાનમાં તે જ્ઞાન ઉત્તમ અને પવિત્ર કરનારું તથા નજર સામે જ ફળ આપનારું છે. વળી બધા જ ધર્મોના ફળ આપે તેવા ધર્મવાળું અને નાશ ન પામનારું આ જ્ઞાન છે. તેનું આચરણ કરવાથી અવશ્ય તારી મુક્તિ થશે. આ જ્ઞાનમાં બતાવેલા ધર્મને છોડીને માણસ બીજું ગમે તે કરે તો પણ તેને પરમેશ્વર મળતા નથી અને તે માણસને સંસારમાં ભટકવું જ પડે છે. આ જગત ઈશ્વરમાં સમાયેલું છે અને ઈશ્વર જગતના તમામ પદાર્થોમાં રહેલા સર્વવ્યાપક છે. તેમ છતાં બધાથી તે જુદા જ છે. તે જગતનું સર્જન કરે છે, પોષે છે અને પાળે છે. આમ છતાં તે જગતથી જુદા જ છે. જીવાત્મા શરીર ધારણ કરીને તેમાં રહે છે તથા તે શરીરનું પાલન પોષણ કરે છે. આ વખતે જીવાત્માને એક જાતનું અભિમાન હોય છે, પણ ઈશ્વર તો અભિમાનથી દૂર રહેનારા છે. આથી આવા પ્રકારના અભિમાનીમાં ઈશ્વરનો ક્યારેય વાસ નથી. આકાશમાં રહેલો પવન આકાશમાં જ રહેવાનો, તે જ રીતે ઈશ્વરથી ઉત્પન્ન થયેલા પ્રાણીઓ ઈશ્વરમાં જ રહેવાના અને પ્રલય વખતે તે બધા ફરીથી ઈશ્વરમાં જ સમાઈ જવાના. અને ફરી પાછી કલ્પની શરૂઆત થાય ત્યારે તે પ્રાણીઓના કર્મ પ્રમાણે ઈશ્વર તેમનું ફરી સર્જન કરવાના. ઈશ્વર સૃષ્ટિની ઉત્પત્તિનું કર્મ તો કરે છે, છતાં કર્મનું બંધન તેમને થતું નથી, કારણ કે પ્રભુનો તે કર્મમાં કોઈ આસક્તિનો ભાવ હોતો નથી. આ બધા કર્મ વખતે ઈશ્વર તો જાણે તે બાબતમાં કોઈ પણ પ્રકારના લાગણી વગરના જ રહે છે. પોતાના ભક્તોને માટે ભગવાન શરીરધારી બને છે કારણ કે એ તો ભક્તોને જ આધીન રહેનારા છે. પણ જે લોકોને સાચી વાતનું જ્ઞાન નથી તે એમ માને છે કે ભગવાન શરીરધારી હોય જ નહીં. આથી આવા મૂઢ માણસો શરીરધારી ભગવાનને સામાન્ય જેવા જ સમજે છે. આવા માણસો પોતાના મનમાં વ્યર્થ આશાઓ રાખે છે અને ફોગટના કર્મો કર્યા કરે છે. તે લોકોનો રાક્ષસી અને તામસી સ્વભાવ હોય છે અને તેથી તે ઈશ્વરનો તિરસ્કાર કરે છે. જે મહાત્મા પુરુષો હોય તેઓ આ દૈવી સ્વભાવવાળા હોય છે, એટલે ઈશ્વર તો અવિનાશી છે એવું તે લોકો સમજતા હોય છે અને તેથી ઈશ્વરમાં મન લગાડીને તેમનું ભજન કરે છે. આ લોકો હંમેશા સ્તુતિ પાઠ કરે, મંત્ર જપ કરે, ભજન કરે, પૂજા કરે અને પ્રણામ કરીને ધ્યાન પણ કરે છે. કોઈ જ્ઞાન યજ્ઞ કરીને ઈશ્વરનું ભજન કરે છે અને ઈશ્વરના એક જ સ્વરૂપને માને તો બીજા ભગવાનને અનેક રૂપે જુએ છે. કોઈ વળી પ્રભુના દાસ બનીને પ્રભુને ભજે તો કોઈ બ્રહ્મા, રુદ્ર વગેરે સ્વરૂપોમાં ઈશ્વરને ભજે છે. યજ્ઞ એ ભગવાનનું રૂપ છે અને યજ્ઞમાં થતો હોમ તે પણ પ્રભુનું જ સ્વરૂપ છે. પિતૃઓને જે અપાય છે તે પણ પ્રભુ જ છે. યજ્ઞમાં જે વનસ્પતિઓ વાપરવામાં આવે છે તે તથા મંત્રો, ઘી, અગ્નિ અને હોમેલા પદાર્થો આ બધા પ્રભુના જ સ્વરૂપો છે. ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ, અથર્વવેદ આ વેદો પણ તેમનું જ રૂપ છે. પ્રાણી માત્રની ગતિ, દરેકનું ભરણ પોષણ કરનારા, દરેકનો પ્રભુ, દરેકના સાક્ષી, નિવાસસ્થાન, દરેકનું શરણ, મિત્ર, પ્રતિભા, છેલ્લું લય થવાનું સ્થાન, દરેક વિધિ અને દરેકનું મૂળ આ ઈશ્વરના જ સ્વરૂપો છે. આમ છતાં તે ઈશ્વર નાશ ન પામનારા છે. સૂર્ય બનીને તે પ્રભુ ઉનાળામાં ગરમી આપે છે, ચોમાસામાં પાણી વરસાવે છે અને કોઈવાર વરસાદને રોકી પણ રાખે છે. જીવન મરણ, સત્ય અસત્ય આ બધા તેમના જ સ્વરૂપો છે. જે યજ્ઞ કરે છે અને તેના વડે પ્રભુના ઇન્દ્ર વગેરે રૂપોને ભજે છે અને સોમરસનું પાન કરે છે, તેમના પાપ નાશ પામે છે. તેઓ આ જીવનથી મુક્ત થઈને સ્વર્ગે જાય છે અને સ્વર્ગના સુખ માણે છે અને પુણ્ય પૂરું થાય એટલે ફરી પૃથ્વીમાં આવે છે. આમ વેદોમાં કહેલા માર્ગે ચાલે અને જન્મ તથા મૃત્યુ પામ્યા કરે છે.
ભગવાનનો સાચો ભક્ત અનન્ય ભાવથી પ્રભુને ભજે તો તેને બધા જ લાભ મળે છે અને પ્રભુ તેના લાભોને સાચવે પણ છે. વળી તેને માંગ્યા વગર જ મોક્ષ પણ મળે છે. બીજા દેવોના ભક્તોને તે દેવોનું પૂજન કરવાથી તો જન્મ મરણના ફેરા જ મળવાના. પ્રભુ બધા યજ્ઞોને ભોગવનારા અને તેના સ્વામી છે, પણ જગતના લોકો તેમને ઓળખતા નથી અને તે કારણે જ તેઓ જન્મ અને મરણના ચક્કરમાં ફર્યા કરે છે. દેવોનું પૂજન કરનારને દેવોની ગતિ મળે છે, પિતૃઓનું પૂજન કરનારને પિતૃઓની ગતિ મળે છે અને ભૂત પ્રેત વગેરેને પૂજે તેમને ભૂતોની ગતિ મળે છે. ભગવાનની પૂજા કરે તેને પરમાનંદ સ્વરૂપ પરમાત્મા પ્રાપ્ત થાય છે. જે ભક્ત ભગવાનને ફળ, ફૂલ, પાણી સાચા પ્રેમથી આપે છે અને સામે કોઈ આશા નથી રાખતો, એવો ચોખ્ખા દિલવાળો ભક્ત જે આપે તે બધું જ પરમાત્મા પ્રેમથી સ્વીકારે છે. ભગવાન અર્જુનને કહે છે, હે અર્જુન, આટલા માટે તું ખાવા પીવાની, હોમ હવનની કે દાન ધર્મ વગેરેની કે તપની જે જે ક્રિયાઓ કરે છે તે તું મને અર્પણ કરતો જા. આ પ્રમાણે કરવાથી તારા કરેલા તે કર્મનું તને કંઈ પણ બંધન લાગશે નહીં. એટલે સંન્યાસીના જેવો યોગ તને પ્રાપ્ત થશે અને એનાથી તું મને પામી શકીશ. ભગવાન પ્રાણી માત્રમાં એક સ્વરૂપે રહેલો છે, એટલે ન તો તેમને કોઈ દુશ્મન છે કે ન તેમનો કોઈ વહાલો મિત્ર છે. આમ છતાં જે ભક્તો ભગવાનને જ ભજે તે ભક્તમાં ભગવાન અને ભગવાનમાં તે ભક્ત વસે છે. અર્થાત આવા ભક્તો અને ભગવાન એક સ્વરૂપ જ હોય છે. ગમે તેવો પાપી હોય પણ ઘણા જ ભાવથી ભગવાનને ભજે તો તે પણ સાધુ મહાત્મા જેવો ગણાય છે. આવો પાપી પુણ્યશાળી બને છે અને પરમ શાંતિ પામે છે. ભગવાન અર્જુનને કહે છે, ભક્તોનો કદી નાશ થતો નથી. સ્ત્રી હોય, શુદ્ર હોય, વૈશ્ય હોય કે અંત્યજ હોય, ગમે તે હોય, પણ મારું પૂજન અર્ચન કરે તો તેને પરમપદ અવશ્ય મળે છે. તો પછી રાજા કે પવિત્ર બ્રાહ્મણ ભગવાનને ભજે તો તેનાથી તેમને તો તે પરમપદની પ્રાપ્તિ થવાની જ છે. આ મનુષ્ય લોકમાં કશું સુખ નથી, વળી તે કાયમ ટકવાનું પણ નથી. તો આવા આ લોકમાં જન્મ મળે ત્યારે પ્રભુનું ભજન કરવું જોઈએ. ભગવાનમાં મનને સ્થિર રાખીને તેમના ભક્ત બનવું જોઈએ અને કાયમ તેમને નમસ્કાર કરવા તથા પ્રભુમાં જ લીન થવા માટે તત્પર રહેવું જોઈએ. આ પ્રમાણે કરવાથી પરમાત્માની પ્રાપ્તિ થાય છે. આ સાથે અહીં શ્રીમદ્ ભગવદ્ ગીતાજીનો નવમો અધ્યાય રાજ વિદ્યા - રાજગુહ્ય યોગ પૂર્ણ થાય છે. બોલ શ્રી Krishna કનૈયા લાલ કી જય.